vahevalના ખેડૂત પર વન્ય પ્રાણીનો હિંસક હુમલો. Mahuva તાલુકાના vaheval ગામે ઉનાઈ રોડ પર નિશાળ ફળિયામાં રહેતા ખેડૂત મહેન્દ્રભાઈ ગોપાળભાઈ પટેલ તારીખ 31/7/2024ને બુધવારે સવારે 8:30 વાગ્યાના અરસામાં પોતાના ઘરની સામે આવેલ ટાવર નજીકથી નહેર તરફના પગપાળા જતા માર્ગે પોતાના ખેતરે જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક સામેના ખેતરમાંથી એક કદાવર દીપડી આવી ખેડૂતના હાથ પર હુમલો કર્યો હતો. દીપડીએ ખેડૂતના હાથ પર નખના પંજા મારી લોહીલુહાણ કરતા ખેડૂતે હાથમાંની છત્રી વડે સામે પ્રતિઘાત કરતા દીપડી ભાગી ગઈ હતી. ત્યારબાદ ફરી વળીને આવી ખેડૂત પર બીજીવાર હુમલો કર્યો હતો. જો કે ખેડૂતે બૂમાબૂમ કરી ડર્યા વિના સામે પ્રતિઘાત કરતા દીપડી નજીકના ખેતરમાં પલાયન થઈ ગઈ હતી. લોહી લુહાણ હાલતમાં ઈજાગ્રસ્ત ખેડૂત પરત પોતાના ઘરે જઈ ઘટના અંગે ફળિયાના રહીશોને જાણ કરતા ઘટના અંગે Mahuva વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. પરિવારજનો દ્વારા ઈજાગ્રસ્ત ખેડૂતને સારવાર માટે અનાવલ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાથ પર ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. દીપડીના હુમલા અંગે વન વિભાગના અધિકારીઓને જાણ થતાં ત્વરિત ઘટના સ્થળે આવી જરૂરી તપાસ કરી હુમલો કરનાર દીપડી અન્યને નુકસાન ન પહોંચાડે તે માટે પાંજરું ગોઠવી દીપડીને ઝબ્બે કરવાની કવાયત હાથ ધરી હતી.